હેલો ફ્રેન્ડ્સ, તો એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી આજે આપણે ગિરનારી ખીચડી બનાવીશું. ગિરનારી ખીચડીમાં મિત્રો એવું છે કે જો અહીંયા આપણા શિયાળામાં જ આપણે ગિરનારી ખીચડી વધુ બનાવતા હોય, જેથી કરીને આપણે શિયાળામાં બધા જ શાકભાજી મળી રહે છે, એટલા માટે આપણે શિયાળામાં આ ગિરનારી ખીચડી ખૂબ જ ખાવામાં પણ હેલ્ધી છે અને બનાવવાની પણ ખૂબ જ મજા પડે છે. તો ગિરનારી ખીચડી બનાવવાની સૌથી પહેલાં આપણે શરૂઆત કરી દઈએ તો ખીચડીથી આપણે શરૂઆત કરીશું. જો અહીંયા મેં એક વાટકી જેટલા કાળા મગની દાળ અને એક વાટકી જેટલી ખીચડિયા ચોખા લઈ લીધા છે. આ બંનેને હવે આપણે ત્રણથી ચાર પાણી વડે આપણે તેને બરાબર ચોખ્ખા કરી લેશું અને ધોઈ લેશું. આવી રીતે મિત્રો હાથેથી મસળીને બરાબર તેનો બધો ગંદકી બહાર કાઢી લેશું. ત્યારબાદ આ ખીચડીને આપણે એક માટીના વાસણમાં બનાવીશું. તો આ માટીના વાસણને મેં અહીંયા ગરમ પાણીથી ખૂબ જ એવું સરસ ધોઈ લીધેલું હતું. હવે આપણે આ માટીના વાસણને ગેસ ઉપર ચડાવીને તેમાં આપણે એકથી બે ચમચી જેટલું તેલ એડ કરીશું. જો તમે ઘી ખાતા હોય તો ઘી પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં તેલ ગરમ થાય ત્યારબાદ અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટે ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો હિંગ લઈ લેશું. હવે ચારથી પાંચ ડાળખી જેટલો આપણે લીમડો એડ કરીશું. હવે તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીને આ પેસ્ટને આપણે થોડીવાર માટે તેલમાં સાંતળી લેશું. લીમડો અહીંયા ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણી ખીચડીમાં ખૂબ જ એવો સરસ ટેસ્ટ આવે, જેથી કરીને લીમડો વધારે જ નાખવો. હવે આપણે તેમાં એકથી બે નંગ જેટલી સમારેલી ડુંગળી લઈ લેશું. આ ડુંગળીને પણ આપણે થોડીવાર માટે તેલમાં સાંતળી લેશું. ડુંગળી સંતળાઈ ગયા બાદ હવે તેમાં એક નંગ જેટલું ટામેટું લઈ લીધું છે. ટામેટાને પણ એવી જ રીતે આપણે તેલમાં સાંતળી લેશું. ટામેટું સંતળાઈ ગયા બાદ હવે આપણે ખીચડીમાં મસાલા કરીશું અને મસાલા પણ આપણે વધારે ઘરમાં જ જે આપણે ઉપયોગમાં લેતા હોય એ જ મસાલાને એડ કરવાના છે. જેમાં આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર, સ્વાદ અનુસાર નમક અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને તીખાસ માટે થોડી એવી જ આપણે લાલ મરચું પાવડર લઈ લેશું. હવે આ મસાલાને આપણે થોડીવાર માટે એકથી બે મિનિટ જેટલું તેલમાં સાંતળી લેશું, જેથી કરીને મસાલાની કચાશ દૂર થઈ જાય અને એકદમ સરસ આપણી ખીચડી ખૂબ જ એવી ટેસ્ટી લાગે. આ મસાલાને બરાબર મિક્સ કરીને હવે આપણે આ ખીચડીમાં સમારેલા બધા જ શાકભાજીને એડ કરીશું. તો અહીંયા શાકભાજીમાં મેં એક વાટકી જેટલા બટાકા લઈ લીધા છે.
ત્યારબાદ એક વાટકી જેટલા ગાજર છે. ગાજરનો ટેસ્ટ આમાં ખીચડીમાં ખૂબ જ એવો સરસ લાગે છે. ત્યારબાદ એક વાટકી જેટલા રીંગણ, એક વાટકી જેટલા લીલા વટાણા, એક વાટકી જેટલા લીલી તુવેરના દાણા અને અડધી વાટકી જેટલા વાલ લઈ લેશું, જે પણ વાલ લીલા જ છે. હવે આ બધાને બરાબર મિક્સ કરી લેશું, જેથી કરીને તેનો બધો જ મસાલો એકદમ સરસ આપણા શાકભાજીમાં પણ બેસી જાય અને બરાબર આપણા શાકભાજી એકદમ સરસ મિક્સ થઈ જાય. મિક્સ કર્યા બાદ હવે આપણે આ ખીચડીમાં બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. મિત્રો, આપણે અહીંયા ખીચડીને એકદમ ખૂબ જ એવી રસાવાળી બનાવવાની છે, એકદમ રસાદાર ખીચડી, તો આપણે પાણી અહીંયા વધારે જ એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. હવે આપણે ફરીથી બરાબર મિક્સ કરી લેશું. બરાબર બધું જ બરાબર મિક્સ કર્યા બાદ હવે આપણે તેમાં ખીચડી એડ કરીશું. ખીચડી એડ કર્યા બાદ ફરીથી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો આપણી ખીચડી ખૂબ જ એવી સરસ દેખાઈ રહી છે. હવે આ ખીચડીને આપણે પંદરથી વીસ મિનિટ જેટલું પાકવા દેશું. તો આમની ઉપર આપણે એક પ્લેટ ઢાંકીને આ પ્લેટની ઉપર પાણી એડ કરી દેશું, જેથી કરીને આપણી ખીચડી એકદમ સરસ વરાળથી બફાઈ જાય. દસથી પંદર મિનિટ થઈ ગયા બાદ આપણે એકવાર ખીચડીને ચેક કરી લેશું. તમે જોઈ શકો છો આપણી ખીચડી અહીંયા અધકચરી એવી એકદમ સરસ પાકી ગઈ છે. હવે આપણે અહીંયા ઉપરથી આપણે એક વાટકી જેટલી લીલી સમારેલી મેથી એડ કરીશું અને સમારેલા લીલી ડુંગળીના પાન એડ કરીશું. મિત્રો, આ ઉપરથી એડ કરવાના છે, જેથી કરીને આપણો ખીચડીનો એકદમ સરસ ગ્રીન કલર આવી જાય. હવે આપણે આ ખીચડીને ફરીથી બરાબર મિક્સ કરી લેશું. જો અહીંયા મિત્રો જરૂર પડે તો ફરીથી થોડું એવું પાણી એડ કરીને ફરીથી આપણે ખીચડીને પાંચ છ મિનિટ પાકવા દેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ખીચડી એકદમ ગ્રીન એવી દેખાઈ રહી છે. ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને પાંચેક મિનિટ એવું ખીચડીને પાકવા દેશું. તો આપણી પાંચેક મિનિટ થઈ ગયા બાદ આપણી ખીચડીને ફરીથી ચેક કરી લેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ખીચડી પાકી ગઈ છે અને બધા જ એમાં રહેલા શાકભાજી પણ ખૂબ જ એવા સરસ પાકી ગયા છે. હવે આપણે આ ખીચડીમાં લીલી કોથમીર એડ કરીશું. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી એકદમ ખીચડી પાકીને ખૂબ જ રસાવાળી તૈયાર થઈ ગઈ છે. તો લીલી કોથમીર એડ કર્યા બાદ હવે આ ખીચડીને આપણે સર્વ કરી લેશું. તમે જોઈ શકો છો, ખૂબ જ એવી ખીચડી જોતાં જ એમ થાય કે ખાવાનું મન થઈ જાય છે. અને આ ખીચડી ખૂબ જ એવી હેલ્ધી પણ છે, જેથી આ ખીચડી બધા જ ખાઈ શકે છે. તો હવે આ ખીચડીને આપણે સર્વ કરી લઈશું. ખીચડી આપણી મિત્રો કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવી છે, તો આપણે તેને સર્વ પણ આપણે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી જ કરીશું. તો મેં અહીંયા ખીચડીને કોબીના પાનમાં જ સર્વ કરેલી છે. તો ખૂબ જ એવી હેલ્ધી અને ટેસ્ટી એવી એકદમ મસાલાથી ભરપૂર એવી ગિરનારી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો આ ખીચડીને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવી લાગી તે કમેન્ટ જરૂરથી કરજો. Thank you મિત્રો.